દક્ષિણ ગુજરાતના બીમાર દર્દીઓ માટે સુરતની સિવિલ હોસ્પિટલ નવા જીવનદાતા સમાન છે. જોકે આ સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગ જર્જરિત થયા હોવા છતાં દર્દીઓના જીવન સાથે રમત રમાતી હોય તેવો ઘાટ સર્જાયો છે. બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગમે ત્યારે સ્લેબ વરસાદમાં ધરાશાયી ન થાય તે માટે દેશી કામચલાઉ જુગાડ સ્વરૂપે લોખંડના ટેકા મારવામાં આવ્યા છે, જેથી જીવના જોખમે લોબીમાંથી દર્દીઓ અને તેમના સંબંધીઓ સહિત મેડિકલ સ્ટાફને પસાર થવાની ફરજ પડી રહી છે. દક્ષિણ ગુજરાતના બીમાર દર્દીઓ માટે સુરતની સિવિલ હોસ્પિટલના નવા જીવનદાતા સમાન છે. જોકે આ સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગ જર્જરિત થયા હોવા છતાં દર્દીઓના જીવ સાથે રમત રમાતી હોય તેવો ઘાટ સર્જાયો છે. બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગમે ત્યારે સ્લેબ વરસાદમાં ધરાશાયી ન થાય તે માટે દેશી કામચલાઉ જુગાડ સ્વરૂપે લોખંડના ટેકા મારવામાં આવ્યા છે, જેથી જીવના જોખમે લોબીમાંથી દર્દીઓ અને તેમના સંબંધીઓ સહિત મેડિકલ સ્ટાફને પસાર થવાની ફરજ પડી રહી છે. વરસાદી પાણી ટપકવાનું યથાવત. નવી સિવિલ હોસ્પિટલમાં જૂના બિલ્ડિંગમાં સ્લેબ પડ્યા બાદ કામચલાઉ વ્યવસ્થા કરાઈ છે. સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ લોબીમાંથી લોખંડના ટેકા મૂકી દેશી જુગાડ કરવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં અનેક વિભાગમાં પાણી ટપકી રહ્યું છે. જો હવે કોઈના માથે સ્લેબ પડશે તો તેનો જવાબદાર કોણ હશે તેવા સવાલો ઊભા થયા છે. દેશી જુગાડથી ચાલતી હોસ્પિટલોનો આ જુગાડ જુગાર સમાન ન થાય તો સારું એવું દર્દીઓ સહિત અનુભવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલ ખસેડવાની વાતોનું નાટ છેલ્લા 2 વર્ષથી ચાલી રહ્યું છે. વરસાદી પાણી ઘૂસી જતા દર્દીઓની લિફ્ટ પણ બંધ થઈ ગઈ છે. નીચે ફ્લોરિંગમાં સતત પાણી રહેતું હોવાથી કોઈ લપસી શકે તેવી નોબત આવી છે. આ સમયે કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલોના જવાબ આપવા કોઈ રાજી નથી.
2 વર્ષથી સ્થિતિની બાબત નથી. 2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું. અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓની સારવાર થાય છે અને જે બિલ્ડિંગ અત્યારે જૂનું થઈ ગયું છે, જર્જરિત છે, તેમ છતાં એમાં પેરેલલ સાથે જ્યાં સુધી દર્દીઓ જૂના બિલ્ડિંગમાં છે ત્યાં સુધી એનું સમારકામ કે એના ટેકા કે બધું પીઆઈયુ તરફથી સ્ટ્રેન્થનિંગ, રિપેરિંગ, મેન્ટેનન્સ એ પણ કામ ચાલુ જ છે, જેથી કરીને જ્યાં સુધી શિફ્ટ ના કરીએ ત્યાં સુધી કોઈ તકલીફ ના પડે એ પ્રકારની પણ તકેદારી લેવામાં આવી રહી છે. અમારો સતત પત્રવ્યવહાર અને બધી વાતચીત થતી જ હોય છે. પીઆઈયુ વિભાગને પણ વારંવાર ઉપરથી પણ સૂચના આપવામાં આવી છે કે બને એટલી ઝડપથી કામ કરે. પીઆઈયુ તરફથી જો આ બધી કામગીરી ઝડપથી થઈ જાય તો અમારે મેડિકલ વિભાગ તરફથી કોઈ એવા પ્રશ્ન નથી કે અમારે શિફ્ટ ના કરીએ.
સર, પીઆઈ વિભાગ કામ નહીં કરે છે.
પીઆઈ વિભાગ કામ કરી રહ્યું છે, પણ એમાં જે ત્વરિત થવું જોઈએ તે પ્રકારે પણ વ્યવસ્થા કરવાની ઉપરથી સૂચના અપાઈ ગઈ છે અને અમારે પણ સતત એને પેરેલલ સંપર્કમાં છે અને એ કામગીરી ચાલુ રહી છે.
તો કામ અટવાય છે ક્યાં ભાઈ?
કામ અટવાતું નથી, કોઈ પણ કામમાં સમય તો લાગે, તે પ્રમાણે સમય લાગતો હોય છે.
પણ આટલો બધો સમય સાહેબ, કારણ કે પોપડા સાથે સાથે પિલ્લરો બી પડવા લાગ્યા છે. હવે તો જેક મારવાની નોબત આવી છે બિલ્ડિંગને.
ના, જે કંઈ નાની મોટી વ્યવસ્થાઓ કરવાની જરૂરી હોય તાત્કાલિક ધોરણે એ પીઆઈ વિભાગ તરફથી કરવામાં આવી રહી છે. પેશન્ટની સેફ્ટીનો પણ ધ્યાન રાખવામાં આવે છે. જો મેં અગાઉ પણ આપને કીધું તેમ બધું બંધ કરીને ફટાફટ શિફ્ટ કરી દઈએ તો બધા જ પેશન્ટોને અમારે બહાર બીજી હોસ્પિટલમાં અથવા તો ખાનગી હોસ્પિટલમાં સારવાર લેવી પડે એ પરિસ્થિતિ છે. અને બંનેનું બેલેન્સ કરીને આપણે ચાલીએ છીએ કે દર્દીને સારવાર પણ મળી રહે અને સાથે શિફ્ટિંગની પણ પેરેલલ કામગીરી ચાલુ છે. જૂના બિલ્ડિંગની સમારકામની પણ કામગીરી પીઆઈ દ્વારા ચાલુ છે અને તેની સાથે નવા જે બિલ્ડિંગો છે જેમાં સ્ટેમ સેલ બિલ્ડિંગ અને કિડની બિલ્ડિંગ, પર્ટિક્યુલરલી કિડની બિલ્ડિંગમાં 8 ઓપરેશન, મેં અગાઉ જણાવ્યું તેમ 8 ઓપરેશન થિયેટરો તૈયાર થઈ ગયા છે. બીજા 4 ઓપરેશન થિયેટરો હાલમાં થોડા દિવસમાં તૈયાર થઈ જશે. ઇવન ડાયાલિસિસ બી લગભગ એક અઠવાડિયામાં તૈયાર થઈ જશે, એટલે અમે અઠવાડિયામાં ડાયાલિસિસ તો શિફ્ટ કરી જ દઈશું અને એ પ્રમાણે પ્રાયોરિટી વાઇઝ દરેક ડિપાર્ટમેન્ટ ધીરે ધીરે શિફ્ટ કરી દઈશું. આપ જાણો તેમ જૂના ટ્રોમા સેન્ટરમાં આપણે ગાયનેક અને સર્જરીની ઓપીડીમાં જે કંઈ ફેરફારો કરવા જરૂરી હતા એ લગભગ સંપૂર્ણ થઈ ગયા છે અને ધીરે ધીરે એ પણ બધું શિફ્ટ કરી દઈશું.
કામગીરી ચાલી રહી છે, ચાલી રહી છે, તો ખરેખર
ચાલી રહી છે, ખરેખર ચાલી રહી છે. આપ જોઈ શકો, આપ જે તે જગ્યાએ સાઇટ પર પણ જોઈ શકો કે કામગીરી ચાલુ છે.
દર્દીઓના જીવના જોખમમાંથી હવે આખરે ક્યારે
દર્દીઓના જીવના જોખમ ના થાય તેને માટે પણ મેન્ટેનન્સની કામગીરી ચાલુ છે, પણ દર્દીની સારવારને પ્રાયોરિટી આપીને અમે પોતે પણ એ બિલ્ડિંગમાં રહીએ છીએ. મારી ઓફિસ પણ એ જ બિલ્ડિંગમાં છે, એવું નથી કે કોઈના જોખમ. હા, પણ તો અમે દર્દીઓને માટે જ અમે આ રીતે કામ કરીએ છીએ, દર્દીઓ માટે.
જ્યાં જ્યાં મેન્ટેનન્સનું કામ થયું છે ત્યાંથી જ પાણી ફરી ટપકી રહ્યું છે.
પાણી ટપકે છે, પણ પાણી તો હવે ચોમાસામાં આપના ઘરોમાં પણ ટપકતું હોય એવું નથી. પાણી ટપકે that doesn't mean કે
વર્ષો લગી ના ટપકે સાહેબ.
જે કંઈ જરૂરી છે એ કામગીરી બધી થઈ રહી છે અને દર્દીઓની સેફટીને ધ્યાનમાં રાખીને અને દર્દીને સારવાર મળી રહે એ હેતુથી જ આ પ્રમાણે કામગીરી કરવામાં આવે છે. બાકી તો બંધ થઈ જાય ને દર્દીઓને સારવારને મુશ્કેલી પડે.
જ નવી છે, એમાં બી પાવર કટ થવાનો પ્રોબ્લેમ છે અને ઓપરેશન થિયેટરમાં અને વેન્ટિલેટર ઉપર દર્દી હોય તો એના કેટલો જીવનું જોખમ?
એ 15 મિનિટ માટે, 15 કે 20 મિનિટ માટે કંઈક પાવરમાં ફોલ્ટ આવેલો જે આપણા કંટ્રોલની બહાર હતો અને ડીજી સેટ પર તરત સ્વિચ ઓવર કરી દીધેલું, એટલે ને ત્યાર પછી એનું કરેક્શન પણ થઈ ગયું છે.
હવે એક મિનિટ માટે બી વેન્ટિલેટર બંધ થાય અથવા
વેન્ટિલેટર, દરેક વેન્ટિલેટરોમાં લગભગ 2 કલાકનું એનું પેલું હોય છે, પાવર બેકિંગ હોય છે, જેથી કરીને કોઈ દર્દીને કોઈ મુશ્કેલી પડી નથી.
સાહેબ, અત્યારે જે
રાત્રે મારા પર જેવો ફોન આવ્યો તરત જ ઇલેક્ટ્રિકવાળાને ફોન કર્યો, તાત્કાલિક ડીજી સેટ પર શિફ્ટ થઈ ગયું અને કામ ચાલુ થઈ ગયું છે. કોઈ કામ અટવાયું નથી.
લિફ્ટ પણ બંધ છે, દર્દીઓ હેરાન પરેશાન છે.
લિફ્ટ બંધ છે.
લિફ્ટમાં નીચે ભૂંયતળિયામાં પાણી આવી ગયું છે. પાણી નીકળશે એટલે તાત્કાલિક, નહીં તો કરંટ લાગવાનો ભય છે, એટલા માટે લિફ્ટ બંધ છે.
પાણીનો નિકાલ ક્યારે થશે કાયમી?
પાણીનો નિકાલ તો અત્યારે વરસાદ છે એટલે થાય છે.
નમસ્તે, હું doctor Dharitri Parmar, additional superintendent, નવી સુરત ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરત તરફથી વાત કરું છું. આજે ડૉક્ટર પ્રીતિ ન હોવાથી હું આપ સર્વેને જવાબ આપું છું કે સિવિલ હોસ્પિટલમાં ઘણી બધી જગ્યાએ સમારકામ ચાલી રહ્યા છે, કારણ કે તમને જાણ હશે એમ આ હોસ્પિટલ 60ના દાયકામાં બનેલી છે. સો કાફી જૂની બિલ્ડિંગ હોવાથી ઘણી બધી જગ્યાએ ચોમાસાના વાતાવરણમાં એના ગાબડા પડવાનું ચાલુ થયેલ છે, જેની સમારકામ ચાલી રહી છે. અત્રે હું આપને જણાવું કે આ હોસ્પિટલનું આ બિલ્ડિંગ અત્યારે રિનોવેશનમાં જવાનું છે, જેથી આ બિલ્ડિંગને તોડીને ફરીથી નવી બિલ્ડિંગ ઊભી કરવાનો પ્લાન ઓલરેડી સરકાર તરફથી મંજૂર છે. અમે રાહ જોઈ રહ્યા છે કે અમારા નવા ઓપરેશન માટે ઓપરેશન થિયેટર અમને કબજામાં મળી જાય તો અમે એ બિલ્ડિંગમાં શિફ્ટ કરી અને આ બિલ્ડિંગને સંપૂર્ણતઃ રિનોવેશનમાં લઈ શકીએ. આ બાબતે હું જણાવીશ કે ડાયાલિસિસ બિલ્ડિંગમાં ઘણી વખત પોપડાની પ્રોબ્લેમ થયેલો છે. અત્યારે જે થયો એ કદાચ જૂનો પ્રોબ્લેમ છે, પરંતુ એમાં સમારકામ થઈ ગયું છે અને ડાયાલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે. એ અંગે અમદાવાદથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે. એટલે ડાયાલિસિસ યુનિટ માટે કે હોસ્પિટલ?
હોસ્પિટલને.
તમામ હોસ્પિટલ તો આખો પ્રોજેક્ટ તો I think 3થી 5 વર્ષનો ગણી શકાય, પરંતુ શિફ્ટ કરવાનું કામ અમને ઓટી મળશે તો 15 દિવસમાં બધા પેશન્ટને અમે શિફ્ટ કરવા માટે મેન્ટલી તૈયાર છીએ. આશા રાખીએ કે દુર્ઘટના ના બને. જવાબદારી તો આ હોસ્પિટલના ઇન્ચાર્જ તરીકે મારી રહે જ છે, જેમાં હું કોઈ દિવસ ના ન પાડી શકું, પરંતુ અમારા તરફથી એમાં સમારકામ અને એના રૂટીન સુપરવિઝન અને પીઆઈયુની નિગરાણી ચાલુ જ છે.